તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મહિલાઓ સુરક્ષિત નથી. 3 વર્ષની બાળકીને લેડીઝ ટોયલેટમાં જઈ અને શખ્સે અડપલા કર્યા હતા. બાળકીની માતાએ શખ્સને ઝડપી અને મેથી પાક ચખાડ્યો. ઘટનાને પગલે સુરત સિવિલમાં સુરક્ષા વ્યવસ્થા સામે સવાલો ઉઠ્યા છે. નશાની હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ફરી રહેલા શખ્સને સિક્યુરિટી અટકાવ્યો કેમ નહીં તેવા સવાલો પણ ઉભા થઈ રહ્યા છે. બાળકીની છેડતી કરનારા શખ્સ સામે પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે. તો સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં 3 વર્ષની બાળકી સાથે અડપલા થયા છે. બાળકીની માતાએ જો કે શખ્સને ઝડપી અને મેથી પાક ચખાડ્યું છે, પરંતુ વધુ એક વખત સિવિલની સુરક્ષા સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. એક દારૂ પીધેલું શખ્સ કે જે ખુલ્લેઆમ સિવિલ હોસ્પિટલમાં ફરી રહ્યો હતો, ત્યારે સિક્યુરિટી ગાર્ડ આખરે શું કરી રહ્યા હતા તે જ અહીંયા સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. આ જ સંદર્ભે GSTV news સળગતા સવાલો ઉઠાવી રહ્યું છે કે આખરે આ પ્રકારની ઘટના કઈ રીતે બની, કેમ સિક્યુરિટી ગાર્ડ દ્વારા કોઈ પણ અવાજ ઉઠાવવામાં ન આવ્યો? સુરત સિવિલમાં મહિલાઓની અસુરક્ષા માટે જવાબદાર કોણ? સિવિલમાં નશાની હાલતમાં રહેલા શખ્સને સિક્યુરિટીએ આખરે કેમ ન અટકાવ્યો? સિક્યુરિટી શું શોભાના ગાંઠિયા સમાન છે? સિવિલમાં નશો કરી અને શખ્સ આમથી તેમ ફરી રહ્યો હતો, તેમ છતાં તેને કેમ અટકાવવામાં ન આવ્યો? બાળકીની છેડતી કરતા શખ્સ સામે આખરે ક્યારે ફરિયાદ દાખલ થશે? સુરત સિવિલમાં મહિલાઓની અસુરક્ષા માટે જવાબદાર કોણ? એ સૌથી મોટો પ્રશ્ન અત્યારે હાલ GSTV દ્વારા ઉઠાવવામાં આવી રહ્યો છે. અત્યારે સિવિલમાં નશો કરી અને ફરનારા શખ્સો માટે ખુલ્લું મેદાન હોય તેવું જોવા મળી રહ્યું છે, પરંતુ આ વાતમાં તથ્ય કેટલું છે? કારણ કે એક વ્યક્તિ કે જે નશા કરેલી હાલતમાં કહી શકાય કે લેડીઝ ટોયલેટમાં ઘૂસી જાય છે અને નાનકડી બાળકીને અડપલા કરે છે, પરંતુ તેમ છતાં ન કોઈ સિક્યુરિટી ગાર્ડ દ્વારા કહી શકાય કે આ શખ્સને પકડવામાં આવે છે, પરંતુ એ બાળકીની માતાને ધન્ય છે કે એટલી સચેત હતી અને તેણે આ શખ્સને ઝડપી પાડ્યો. ન માત્ર ઝડપી પાડ્યો પરંતુ મેથી પાક પણ ચખાડ્યો. ત્યારે હવે મહિલાઓએ પોતાની સુરક્ષા પોતાના હાથમાં જ લેવી પડશે એવા દિવસો જાણે કે આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ન બાળકીઓ રસ્તા ઉપર સુરક્ષિત છે, ન બાળકીઓ ઘણી વખત કહી શકાય કે અમુક એવા શિક્ષકો, લંપટ શિક્ષકો હોય છે તો ન શાળામાં સુરક્ષિત છે, અને હવે તો બાકી રહેતું હતું તો હોસ્પિટલમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી અને તેનું તાજું ઉદાહરણ સુરત સિવિલથી સામે આવ્યું છે. સુરત સિવિલમાં કહી શકાય કે ટોયલેટમાં જ એક શખ્સે બાળકીને અડપલા કર્યા હતા અને બાળકી માત્ર 3 વર્ષની હતી. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, સુરતની આ ઘટના, સિવિલ હોસ્પિટલનું લેડીઝ ટોયલેટ, એમાં 3 વર્ષની બાળકી અને એની સાથે અડપલા, શખ્સ દારૂ પીધેલી હાલતમાં, શું વિગતો અને તંત્ર અત્યારે હાલ શું કહી રહ્યું છે?
જી બિલકુલ, ખૂબ જ શરમજનક ઘટના સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સામે આવી છે કે જ્યાં જે લેડીઝ ટોયલેટમાં શૌચ માટે ગયેલી માસૂમ 3 વર્ષની બાળકી જોડે જે ચરસી દ્વારા છે તે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે બાળકીની માતાની નજર આ શખ્સ પર પડી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે જે રણચંડી બનેલી આ માતાએ છે તે જાહેરમાં જ આ શખ્સને ફટકાર્યો હતો. જાહેરમાં જ મેથી પાક ચખાડતા લોકટોળું પણ ભેગું થઈ ગયું હતું, જે બાદ આ શખ્સને લોકોની મધ્યસ્થી બાદ છોડી મુકાયો હતો. પરંતુ સૂત્રો પાસેથી મળેલી જાણકારી અનુસાર આ શખ્સને અટકાયતમાં લઈ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી હોવાની જાણકારી સામે આવી રહી છે. પરંતુ સવાલ અહીં એ થાય છે કે લેડીઝ શૌચની અંદર આ શખ્સ જઈ પહોંચે છે તો Surat નવી સિવિલ હોસ્પિટલમાં રહેલી સિક્યોરિટી એજન્સી શું કરી રહી છે તે એક સવાલ અહીં ચોક્કસ ઉઠી રહ્યા છે. જી.
જી, આભાર રાકેશ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.